તો ફ્રેન્ડ્સ, આજે આપણે આલુ પરોઠા બનાવીશું. અહીંયા મેં બટાકા બાફીને લીધેલા છે, લગભગ 1 કિલો જેટલા બટાકા છે અને મેં સૂર્ય કુકરમાં બાફી લીધા હતા. હવે આપણે એની બધી છાલ કાઢી લઈશું. આ રીતે કરીને એક એક બટાકા બધા આપણે છોલી લઈએ છીએ. સૂર્ય કુકરમાં આમ જોવા જઈએ તો ખૂબ જ સરસ રીતે ચડી જાય છે અને આપણું ફ્યુઅલનું સેવિંગ પણ થાય છે, એટલે ઇકોનોમિકલ પણ બહુ સારું રહે છે અને એન્વાયરમેન્ટ માટે પણ બહુ જ સારું રહે છે. તો આ રીતે આપણે બધા બટાકા છોલી રહ્યા છે. આપણા બટાકા બધા છોલાઈ ગયા છે. હવે અહીંયા આગળ આપણે એને મેશ નથી કરતા, કારણ કે ઘણી વખત કેવું હોય છે કે આપણે જો મેશ કરવા રહીએ ને તો એમાં પછી ગઠ્ઠા રહી જાય છે ને આપણા આલુ પરોઠા ફાટી જતા હોય છે. તો એના માટે મેં અહીંયા આગળ બટાકાને બધાને છીણી લીધા છે અને આ છીણવાથી બટાકાનો માવો તમને એકદમ સોફ્ટ અને એટલો સ્મૂથ લાગશે કે તમને પરોઠા વણો છો એવું લાગે જ નહીં એકદમ. એટલે એની માટે આ સરળતાથી બનાવી શકાય અને આપણા પરોઠા ફાટે નહીં એટલા માટે મેં અહીંયા આગળ આ બટાકા બધા છીણીને લીધા છે. આ રીતે આપણે બટાકા બધા છીણી લેવાના છે. આપણે બટાકાનો માવો જ્યારે તૈયાર કરીએ ત્યારે એમાં અહીંયા આગળ આ જો બટાકા બધા છીણાઈ ગયા છે તો સાથે મેં મરચાં લીધા છે, લગભગ 8એક મરચાં લીધા છે, 12થી 15 લસણની કળીઓ છે. આ એક નાનો આદુનો ટુકડો છે જેને મેં સમારીને અંદર લઈ લઈશું. આ બધું આપણે ફાઇનલી ચોપ કરી લઈશું કે જેથી કરીને વણતી વખતે આ પણ આપણને વચ્ચે અટકે નહીં એના લીધે, એ માટે કરીને આ રીતે બધા આદુના પણ મેં ટુકડા કરી લીધા છે ઝીણા ઝીણા. હવે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. આ ડુંગળીને આપણે મોટા મોટા ટુકડામાં સમારી લઈએ છીએ. અહીંયા આગળ ચોપરમાં સમારીએ અને પછી ચોપ કરી લઈશું. બધી ડુંગળી આ રીતે આપણે મોટા મોટા પીસમાં જ સમારી લેવાની છે. આલુ પરોઠા તો એવી વસ્તુ છે કે ગમે ત્યારે તમે બનાવો બધાને ખૂબ જ ભાવે છે અને એમાં જો એની સાથે દહીં હોય, કેચઅપ હોય અને અથાણું કાં તો મરચાં હોય તો બધાને ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. એટલા માટે આપણે આલુ પરોઠાની રેસીપી શેર કરીએ છીએ કે બધાને ખૂબ જ ભાવે. આ રીતે આપણે બધી જ ડુંગળી સમારી લઈશું અને એને મેં તમે જોઈ શકો છો એકદમ ચોપ કરી લીધું છે. હવે આપણે એનો માવો તૈયાર કરીએ, સ્ટફિંગ તૈયાર કરીએ. એની માટે મેં એક કઢાઈમાં અહીંયા તેલ લીધું છે. તેલમાં આપણે હવે જીરું એડ કરીશું. તેલ આપણું ઉપર આવે એટલે આપણે એમાં જીરું એડ કરીશું. તમે જોઈ શકો છો જીરું અંદર એડ કરીએ છીએ આપણે. આપણું જીરું સહેજ તતડી જાય, શેકાઈ જાય એટલે આપણે જે ચોપ કરેલા ડુંગળી, લસણ ને મરચાં હતા અને આદું એ અંદર એડ કરી લઈશું અને એને સાંતળી લઈશું.
આદુ, મરચાં, લસણ, ડુંગળી એ બધું સાંતળવાનું, એના લીધે ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. આપણે કાચું અંદર જો એડ કરીએ ને તો ટેસ્ટ મજા નથી આવતી. એટલે આને પ્રોપરલી ડુંગળીને આપણે સોફ્ટ કરવાની છે. બહુ ગોલ્ડન કલર નથી આપવાનો, પણ આપણે એને સોફ્ટ કરવાની છે અને ડુંગળીનું જે પાણી છે, મોઇશ્ચર, તે એબ્ઝોર્બ થઈ જાય તો આપણો માવો એકદમ સરસ રીતે આપણે ભરીને વણી શકીએ એવો થાય છે સ્ટફિંગ. એટલા માટે અહીંયા મેં મીઠું એડ કર્યું અને મીઠું એડ એટલા માટે કર્યું છે કે મીઠાના લીધે પણ જે એનું મોઇશ્ચર રિલીઝ થવાનું હોય તો એ થઈ જાય તો માવો આપણો એકદમ ડ્રાય બને છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણું ડુંગળી લસણને જે છે તે એકદમ સરસ સોટે થઈ ગયું છે. હવે અહીંયા આગળ આપણે એમાં હળદર પાવડર એડ કરીશું અને કાશ્મીરી લાલ મરચું થોડુંક જ એડ કરીશું, કારણ કે આપણે આગળ 8થી 10 લીલા મરચાં લીધેલા જ છે, એટલા માટે આપણે થોડુંક જ મરચું એડ કરીએ છીએ. હવે એ મસાલાને શેકવા દઈશું, થોડીક વાર રોસ્ટ થવા દઈશું ડુંગળીની સાથે. એને પ્રોપરલી સોટે કરી લેવાનું છે. આ સોટે થઈ જાય એટલે આપણે એમાં આપણું બટાકાનો જે આપણે છીણેલો માવો છે તે એડ કરીશું બધો. તમે જોઈ શકો છો, આપણો માવો એકદમ ડ્રાય છે. હવે એના જ્યારે તમે માવો રેડી થઈ જાય, સ્ટફિંગ આપણું રેડી થઈ જાય, તો તમે એના બોલ વાળશો ને તો બોલ પણ વાળવાના એટલા ઇઝી બનશે અને એના લીધે આપણને પરાઠા વણવાનું પણ અઘરું નહીં પડે. આ રીતે હવે આપણે બધું સ્ટફિંગ મિક્સ કરી લઈએ છીએ. એકદમ પ્રોપરલી એને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, અત્યારે મેં અહીંયા લીલા ધાણા એડ નથી કર્યા, પણ જો તમારી પાસે હોય તો તમે લીલા લીલા ધાણા પણ એડ કરી શકો છો. એનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. જો તમે જોઈ શકો છો મિત્રો, આપણું સ્ટફિંગ કેટલું ડ્રાય છે, એકદમ ડ્રાય છે, સરસ રીતે છે ને ડ્રાય એકદમ. હવે આપણે થોડીક વાર ગેસની ફ્લેમ રવા દઈને પછી ઓફ કરી દઈશું. અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, એમાં મીઠું નાખ્યું છે. પરાઠા માટેનો ડો આપણે પ્રિપેર કરીએ છીએ. હવે આપણે એમાં મોઈન માટે તેલ એડ કરીશું અને એને હવે પાણીથી આપણે લોટ બાંધી લઈશું. અહીંયા આપણે લોટની કન્સિસ્ટન્સી એવી રાખવાની છે કે રોટલી જેટલો ઢીલો પણ નથી કરવાનો અને ભાખરી જેવો કઠણ પણ નથી કરવાનો. એ બેની વચ્ચેની કન્સિસ્ટન્સી રાખવાની છે આપણે. એટલે લોટ બાંધતી વખત ખાસ ધ્યાન રાખજો, કારણ કે આપણો માવો એકદમ કઠણ છે, મસ્ત બોલ વળે એવો છે, તો એનાથી આપણને મીડિયમ લોટ હશે તો આપણને વણવાની બહુ આસાની રહેશે. જોઈ શકો છો મિત્રો, આપણો ડો પ્રિપેર થઈ ગયો છે. હવે એને ઢાંકીને લગભગ 10-15 મિનિટ રેસ્ટ આપીશું આપણે. હવે આ રીતે મેં એની લોઈ બનાવી લીધી છે, એને વણી લઈશું. થોડુંક વણી લઈએ અને પછી આપણે અંદર આપણે જે સ્ટફિંગના બોલ વાળ્યા છે તે એડ કરી દઈશું. જોઈ શકો છો તમે કેટલો સરસ રીતે બન્યું છે. હવે આપણે એને આ રીતે સીલ કરી લઈએ.
એકચ્યુઅલી આ રીતે પરાઠા જ્યારે આપણે બનાવીએ છીએ ને, તો એમાં માવાનું પ્રમાણ પણ વધારે હોય છે, પરાઠા આપણા એકદમ પાતળા પણ બને છે અને લોટનું પ્રમાણ ઓછું હોય એટલે આપણા પરાઠાનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. એટલે સ્ટફિંગ જો તમે એકદમ મોઇશ્ચર ફ્રી કર્યું હોય ને, તો બહુ જ સરસ પરાઠા બને છે એના. હવે આપણે એને આ રીતે ભર્યા પછી વણી લઈશું. વણવાનું પણ તમે જોઈ શકશો કે એકદમ સરળતાથી જો વણાઈ જાય છે, જાણે તમે ભાખરી જ વણતા હોય એટલી સરળતાથી આ વણાય છે પરાઠા. અને સ્ટફિંગ વધારે છે એટલે આપણને અહીંયા ગળી વચ્ચેથી આમ થોડુંક દેખાય છે, એ તમે જોઈ શકો છો કે કેટલું સરસ સ્ટફિંગ ભરેલું છે કે આપણને ઉપરથી સ્ટફિંગ પણ દેખાય છે અને આપણા પરાઠા ફાટતા પણ નથી, આટલું સરસ રીતે વણીએ છીએ તો પણ. સહેલાઈથી વણીને તૈયાર થઈ જાય એવા પરાઠા આપણા રેડી છે. હવે આપણે એને શેકી લઈશું. હું જનરલી ભાખરી, રોટલી કે પરાઠા બધા માટે આ નોનસ્ટિક એ પેન નથી યુઝ કરતી, કારણ કે એવું થાય કે એ બહાને આપણા પેટમાં આયર્ન પણ જાય, એટલે હું જનરલી લોખંડની તવી જ યુઝ કરું છું. એનાથી ટેસ્ટ પણ સરસ આવે છે અને આપણા પેટમાં જે આયર્નની ઉણપ હોય તો એ પણ એનાથી પૂરી થાય છે. આ રીતે આપણે એને તેલ મૂકીને શેકી લઈશું. બંને બાજુ પ્રોપરલી તેલ મૂકીને આપણે શેકવાનો છે એને. તમે જોઈ શકો છો ને કેટલા સરસ રીતે આપણા પરાઠા તૈયાર થઈ ગયા છે અને એકદમ ફૂલીને રેડી થશે આપણા પરાઠા બધા. સરસ રીતે ફૂલે છે, જોઈ શકો છો ને તમે, એકદમ સરસ ફૂલીને રેડી છે. તો ચાલો હવે આપણે એને પરાઠાને સર્વ કરી લઈએ. આ પરાઠા ગરમ ગરમ નાસ્તામાં હોય તો મજા જ પડી જાય. જો આપણા પરોઠા સર્વ થઈને રેડી છે, એની સાથે સાથે આથેલા મરચાં, બટર અને દહીં, આ રીતનું મેનુ મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો.